ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ખેડૂતોને ભારે નુકસાન. જૂના દાદાપુર, નવા દાદાપુર, વાડિયા ગામના ખેડૂતોને ઢાઢર નદીમાં ઉપરવાસમાં આવેલ પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા આમોદ તાલુકામાં ઢાઢર નદીના પાણી નદીના તટ પર આવેલા ખેતરોમાં વાવણી કરેલ પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન. જૂના દાદાપુર ગામના સરપંચે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે ખેડૂતો ખેતી કરવા માટે લોન અને ઓછી પાછી પાછીના રૂપિયા લઈને ખેતી કરતા હોય છે અને તેમના તમામ ખેડૂતો ખેતરોમાં ઢાઢર નદીના પાણી ફરી વળતા ખૂબ મોટી નુકસાની થવા પામી છે, જેને લઈને સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોના ખેતરોનું સર્વે કરાવે અને ખેડૂતોને વહેલી તકે વળતર આપે તેવી માંગણી કરાઈ. જૂના દાદાપુર ગામના ખેડૂતોનો કપાસનો ઊભો પાક જે તૈયાર થઈ ગયો હતો અને કેટલાક ખેડૂતોની તુવેર અને ચોણી પણ તૈયાર થઈ ગઈ હતી ને તમામ પાક ઉપર પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકાના નદીના કિનારે આવેલ ગામડાઓ જેમ કે જૂના વાડિયા, નવા વાડિયા, જૂના દાદાપુર, નવા દાદાપુર, કોબલા, મંજુલા, વાસણા, કાંકરિયા, માનસંગપુરા જેવા તમામ ગામોમાં ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની પહોંચે છે, જેને લઈને સરકાર વહેલી તકે સર્વે કરાવે અને ખેડૂતોને વળતર આપે તેવી ખેડૂતોની માંગણી ઉઠી છે. અજર પઠાણ, Satyanewsgujarat, Amod.
હું જૂના દાદાપુર, આમોદ તાલુકાનું દાદાપુર ગામની સરપંચ બોલું છું. જે આજવા નિમિત્તે બરોડા ડેમેથી પાણી છોડવામાં આવેલું છે, તેના કારણે ખેડૂતોના પાક તમામ ધોવાઈને નુકસાન પામેલ છે. જેથી કરીને સરકારશ્રીને અમારે એવી વિનંતી છે કે પૂરના પાણી ઉતરે અને તરત તાત્કાલિક સર્વે કરીને જે નુકસાની થયું તેને ધોરણ મુજબ સર્વે કરે અને સરકાર તાત્કાલિક પૈસા આપે, ખેડૂતોને મદદરૂપ થાય એવી મારી નમ્ર વિનંતી છે. એટલે કે પાકના પૈસા વ્યાજે લાવીને ગમે તે કરીને પાક ઊભો કર્યો, તૈયાર પાક જતો છે. તમામ નુકસાની સો ટકા દાદાપુર ગામની ખેતીને નુકસાન થયેલી છે. જેથી કરીને સરકારશ્રીને જણાવવા માગું છું કે તાત્કાલિક પૂરના પાણી ઉતરે અને તરત સર્વે કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.